નમસ્તે.
જુઓ, આજે આપણે ગુજરાતી એકમ 6 તેની 37 નંબરની પ્રવૃત્તિ કરવાના છીએ. આ પ્રવૃત્તિની અંદર વાક્ય લખેલા છે. એ વાક્યની અંદર આપણે ઉપર જે માત્રાઓ આપેલી છે ને, એમાંથી યોગ્ય માત્રાઓ લગાવીને એ વાક્ય ફરીથી વાંચવાનું છે. ચાલો, પહેલું વાક્ય આયેશા તમે કરો બેટા.
નદીમાં હોડી ચાલે છે.
ગુડ. ચાલો બેટા, બીજું વાક્ય તમે લખો.
નદી પર પુલ બને છે.
વેરી ગુડ. નદી પર પુલ બને છે. ચાલો બેટા, ત્રીજું વાક્ય તમે લખો.
વાડમાં ગુલાબનું ફૂલ છે.
ખૂબ સરસ.
ઘુવડ રાતે ઉડે છે.
ગુડ.
ઘડિયાળમાં 6 વાગેલા છે.
ગુડ.
મારા દાદા જાગે છે.
ગુડ.
પણ હું 7 વાગે જ જાગું છું.
Very good.